રાજસ્થાનમાં મેઘરાજાએ મુશળધાર રૂપી વરસતા સાંચુરમાં જળબંબા કારની અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે ભારે વરસાદના લીધે અનેક રસ્તાઓ પાણીમાં ઘરકાવ થઈ ચૂક્યા છે લૂણી નદીમાં પાણીનો પ્રવાહ વધતા પુલ પરથી વરસાદી પાણીનો પ્રવાહ વહ્યો છે નદીએ પોતાનું રૂપ ધારણ કરતા અનેક રસ્તાઓ બંધ થતા વાહન વ્યવહાર ખોરવાયું છે સાંચરૂરના નિહાર વિસ્તારમાં લૂણી નદીનું પાણી પહોંચતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે હવે વાત કરીશું મધ્યપ્રદેશની તો મધ્યપ્રદેશના ખંડવામાં બારે મેઘ ખાંગા થયા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે રસ્તા પર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે રસ્તા પર જાણે પૂરનો પ્રવાહ આવ્યો હોય તેવા આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે ધોધમાર વરસાદની વચ્ચે લોકો જીવના જોખમે વાહન હંકારવા મજબૂર થયા છે સતત વરસાદ અને વહેતા નાળા વચ્ચે પણ લોકો પોતાનું જીવ જોખમમાં મૂકી પ્રવાસ કરવા મજબૂર બન્યા છે સવારથી જ સતત વરસી રહેલા વરસાદના કારણે ત્રણ કવટ જે નાળાઓ છે ત્યાં પૂર જેવી પરિસ્થિતિ છે નાળાઓ છલકાઈ રહ્યા છે તેમ છતાં રાહદારીઓ વાહન ચાલકો જોખમે આ વિસ્તારમાંથી પસાર થતા નજરે પડે છે ખંડવામાં બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ છે તેવા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે તો સાથે જ હવામાન નિષ્ણાતોના મતે ગુજરાતમાં પંદર મેથી મેઘરાજાના મેઘતાંડવની વકી છે પરંતુ દેશના કેટલાક રાજ્યોમાં છેલ્લા બે દિવસથી જળતાંડવ જોવા મળી રહ્યું છે ઉત્તરાખંડના પછવાદુનમાં મેઘો કોપાયમાન થતા ઠેર ઠેર જળબંબાકાર જોવા મળી રહ્યા છે રસ્તાઓ દરિયા બની ગયા છે કેમેરામાં આ દ્રશ્યો જે કેદ થયા છે શિમલા બાયપાસ રોડ અને કોઝવે નદીઓમાં ફેરવાતા જનજીવન અહીંયા ખોરવાયું છે અનેક રસ્તાઓ જળમગ્ન થતા લોકોને હાલાકી વેઠવી પડી રહી છે પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓ કલાકો સુધી રસ્તા પાર કરવા માટે રાહ જોઈ રહ્યા છે તસવીરો હસનપુર કલ્યાણપુર ગ્રામ્ય વિસ્તારની છે જ્યાં કોઝવેમાં વધુ પડતા પાણીના કારણે કાર ચાલકો પણ અટવાયા હતા પાણીનું સ્તર વધતા વાહન ચાલકોને અટકવું પડ્યું છે જોકે પાણીનો પ્રવાહ ઘટતા ઘણા વાહન ચાલકો જીવના જોખમે કોઝવે પસાર કરતા પણ નજરે પડ્યા હતા તો સાથે રુદ્રપ્રયાગમાં કેદારનાથ હાઇવે પર ભૂસ્ખલન યથાવત જોવા મળી રહ્યું છે ગુપ્તકાશી અને સોનપ્રયાગની વચ્ચે સાત સ્થળો પર જમીન ધસી આવતા રસ્તા પર કાટમાળ અને પથ્થરો પડ્યા ભૂસ્ખલનનું કાટમાળ ધસી આવતા જનજીવન અહીંયા પ્રભાવિત થયું વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી કેદારનાથ હાઇવે પર ગુપ્તકાશી અને સોનપ્રાયગની વચ્ચે લગભગ સાત સ્થળો પર ભૂસ્ખલનની સ્થિતિ બની છે અને રોડ પર કાટમાળ અને પથ્થરો ધસી આવ્યા છે સૌથી મોટી સમસ્યા ડોલિયોદેવી પાસે છે જ્યાં દરરોજ હળવો વરસાદ પડતા રસ્તો બ્લોક થઈ જાય છે ઉત્તરપ્રદેશના ઇટાવામાં મોડી રાત્રે મેઘરાજાએ ધડબડાટી બોલાવતા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે મેનપુરી ગેટ અંડરપાસમાં લગભગ ચાર ફૂટ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો છે બસ અને કાર પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અને મુસાફરો હેરાન પરેશાન થયા છે ઈટાવા ડેપોના રોડવેઝ બસ આગ્રાથી ઈટાવા આવી રહી હતી અને ત્યારે મેનપુરી ગેટ અંડરપાસમાં ભરાયેલા પાણીમાં તે ફસાઈ ગઈ હતી જોકે બસમાં સવાર વીસ પ્રવાસીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને જાનહાની ટાળી હતી મેનપુરી ગેટ અંડરપાસમાં ચાર ફૂટ પાણી ભરાયા છે વાહન વ્યવહાર જેના પગલે ખોરવાયું છે હિમાચલ પ્રદેશના કિન્નૌરમાં આભ ફાલટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે વારે ખાંગા થતાં નદી નાળામાં પૂરની સ્થિતિ અત્યારે સર્જાઈ છે સતલુજ અને સ્પીતિ નદીઓના સંગમસ્થાન સ્થાન ખાબ અને કાડોગરીની પર આબ ફાટતા જનજીવન અહીંયા પ્રભાવિત થયું છે નદીઓએ પોતાનું રૌદ્ર રૂપ ધારણ કર્યું છે ખાસ કરીને જેના પગલે નીચાવાળા વિસ્તારોના લોકોને એલર્ટ રહેવાની સૂચના આપવામાં આવી છે કિન્નોર જિલ્લામાં શનિવાર સાંજે પડેલા વરસાદ બાદ વાદળ ફાટવાના કારણે જિલ્લાઓની નદીઓ તોફાની બની હતી અને ઘણા સ્થળો પર ભૂસ્ખલનના કારણે રોડ વ્યવહારને પણ અસર પહોંચી હતી સતલુજ અને સ્પીતિ નદીઓના સંગમસ્થાનની સ્થાનની પહાડીઓ પર વાદળ ફાટ્યું હતું તો વરસાદ અંગે અમલાલ પટેલની ફરી એકવાર ખૂબ જ મોટી આગાહી સામે આવી છે અંબાલાલે કહ્યું છે કે ત્રણ દિવસ બાદ વરસાદનું જોર ફરી વધતું જોવા મળશે ઓગસ્ટથી મેઘરાજા મેઘતાંડવ ઓગસ્ટથી લગભગ હિંદ મહાસાગરમાં એક વાયુ ક્ષોભ મંડળમાં એટમોસ્ફેરિક વેવ મજબૂત બને છે જેના કારણે બંગાળ સારમાં સિસ્ટમો બનતી જશે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં સર્જિંગ કન્ડિશન આવી શકે છે આ વખતે ચિત્રા નક્ષત્ર બેસે છે જેના કારણે વરસાદ થવાની રાજ્યના વિવિધ ભાગોમાં નવરાત્રી દરમિયાન વરસાદ થઈ શકે છે સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી

દેશભરમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે સફાઈ અભિયાન વૃક્ષારોપણ પાણી બચાવો કાર્યક્રમ અંતર્ગત મહેસાણામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ સફાઈ કરી આરોગ્ય મંત્રી વહેલી સવારમાં વિસનગર પહોંચ્યા હતા વિસનગરમાં ભાજપના કાર્યકર્તાઓની સાથે ઋષિકેશ પટેલે પ્રતિમાની સફાઈ કરી હતી બાબાસાહેબ આંબેડકર સરદાર વલ્લભભાઈ પટેલ સ્વામી વિવેકાનંદ સહિતના પ્રતિમાઓની સફાઈ કરાય પ્રતિમાઓને પાણીથી સાફ કરાય તો રોડ પર ગંદકી હતી ત્યાં પણ સફાઈ કરાય જ્યાં ગંદકી હતી ત્યાં અધિકારીઓ અને પાલિકાના નેતાઓ સફાઈ અંગે સૂચનાઓ આપી હતી જે ગંદકી દેખાય તેનો કાયમી નિકાલ કરવા સૂચના આપી જે જગ્યાએ પાણી ભરાયું હોય ત્યાં મચ્છર નું ઉપદ્રવ ન થાય તે માટે પાવડર સંટાયો રોડ પર જ્યાં ખાડા હોય ત્યાં ખાડા પૂરવાનું કામ કરાયું વિસનગર ભાજપના કાર્યકર્તાઓ અને પાલિકા દ્વારા સફાઈ અભિયાન નું ખાસ આયોજન કરાયું હતું દેશમાં તબીબી ક્ષેત્રે અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી મેડિકલ ક્ષેત્રે પ્રવેશ મેળવવા માટે યોજાયેલી નીટ પરીક્ષા લીક થયા હોવાની આશંકા સાથે રદ કરવામાં આવી જે પરીક્ષા રોજ દેશના એક હજાર કરતા પણ વધુ પરીક્ષા કેન્દ્ર પર નીટની પીજીની એક્ઝામ લેવાય મેડિકલ ક્ષેત્રમાં ઉચ્ચ શિક્ષણ માટે એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રવેશ માટે કમ્પ્યુટર બેઝ પરીક્ષા માટે દેશભરમાંથી બે લાખ છત્રીસ હજારથી વધુ જ્યારે ગુજરાતમાંથી નવ હજાર જેટલા ઉમેદવારોએ નીટ પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રવેશ માટેની પરીક્ષા આપી મેડિકલ પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસ માટે દેશમાં ચોપન હજાર અને રાજ્યમાં પચીસો જેટલી બેઠકો માટે વિદ્યાર્થીઓ નીટ પીજીની પરીક્ષા આપી છે દક્ષિણ ગુજરાત જબાદોરી સમાન કાકરાપાર ડેમ થયો ઓવરફ્લો પાણી ડેમની સપાટીથી ત્રણ પોઈન્ટ એસી ફૂટ ઉપરથી વહેતા સર્જાયા આકર્ષક નજારો ડેમ ઓવરફ્લો થતા ધરતીપુત્રોમાં જોવા મળી ખુશીની લહેર તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત ડેમની જળસપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ નેવું ફૂટ ઉપર પહોંચી ડેમના ચાર દરવાજા ખોલી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે પાણી ડેમની સપાટી રૂ લેવલે પહોંચતા સાઈઠ હજાર ચારસો ત્યાંશી ક્યુસેક પાણીની જાવક પાડોશી રાજ્યોમાં ધોધમાર વરસાદ થતાં ગુજરાતના ડેમ છલકાયા નવસારીના વાસદાનો જૂથ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો હરખાયા ડેમ છલકાતા ખૂબ જ સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાનો અંત આવ્યો સિઝનમાં પ્રથમ વખત નર્મદા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા નવ દરવાજા ખોલી દોઢ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી આવ્યું ભરૂચ અને વડોદરા કાંઠાના ગામોને કરાયા એલર્ટ દાહોદ જિલ્લાનું માછરણ ડેમ ઓવરફ્લો થયો ડેમમાં પૂર્ણ સપાટીએ પાણી પહોંચતા કાંઠા વિસ્તારના સાત ગામોને એલર્ટ કરાયા છ ડેમ હજુ પણ ખાલી રહેતા ખેડૂતોની ચિંતા વધી વરસાદી માહોલ બાદ ઝારખંડના રામરેખા ધામમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી વાદળો પહાડથી ટકરાતા હોય તેવો આહલાદક નજારો સામે આવ્યો રામરેખા ધામના મંદિરમાંથી આવતો મંગલમય નાદ ખીણોમાં ગુંજી ઉઠતા આધ્યાત્મિકતાની લહેરો છવાઈ